હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે બપોરના 1માં 10 મિનિટની વાર છે. તો આજ તો મેં અત્યારે બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારની ફ્રી નહોતી. સવારે કપડાં ધોયા ત્યાં જ 11 વાગી ગયા હતા. તો પછી રસોઈ બનાવીને પછી મેં કીધું હવે નાઈન રેડી થઈ જાઉં, તો પછી જમવાનો ટાઈમ થઈ ગયો, 12 વાગી ગયા. તો રસોઈ બની ગઈ હતી, તો મેં કીધું હવે જમી જ લે. તો જમીન વાસણ ઉટકીને નાઈ અને તૈયાર થઈ અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને સવારે કપડાં ધોયા કેટલાય મેં અને મશીનમાં અત્યારે નાખ્યા. અત્યારે મશીનમાં બધા વધારે થઈ ગયા હતા, તો અત્યારે મશીને ચાલુ કરી દીધું, તો એ કપડાં ધોવાય છે. અને પ્રકાશ તો 6 વાગ્યામાં ગયા છે ચોટીલા. 5 વાગે ઉઠ્યા હતા, લગભગ 5 કે 6 વાગે, મને તો ક્યારે ગયા એ નથી ખબર, જેવું તેવું યાદ છે તો 6 વાગે લગભગ ગયા. તો હજી આવ્યા નથી. આજ તો 1 વાગી ગયો, નકર તો એ 11 11:30 થાય ત્યાં આવી જાય. અમે ફોન કર્યો તો રાજકોટ જીઆઈડીસી પહોંચ્યા હતા. એ કે અહીંયા ટ્રાફિક હતું ચોટીલા, પૂનમ છે એટલે પૂનમના દિવસે તો ટ્રાફિક હોય જ. તો અહીંયા ટ્રાફિક હતું ચોટીલા એટલે એને વાર લાગી ગઈ. તો હવે પહોંચવામાં હશે, લગભગ 10ક મિનિટમાં પહોંચી જશે. તો જીઆઈડીસી 12:10ની વાર, 12માં 10ની વાર હતી ત્યારે મેં જીઆઈડીસી ફોન કર્યો ત્યારે જીઆઈડીસી હતા. તો હવે તો લગભગ પહોંચવા જ આવ્યા હોય. અને વિયાનને નક્ષિત વયા ગયા છે સ્કૂલે. તો વિયાનને આજે સવારે ઉઠ્યો ત્યારે આંખું સાવ ચોટી ગઈ હતી, ચીપણા ચીપણા બે આંખોમાં થઈ ગયા હતા. તો એને આંખું આવી હશે એટલે ચોટી ગઈ હશે. પણ મેં કીધું હવે આજ સ્કૂલે જઈ આવું, લાલ લાલ થઈ ગઈ હતી આખી આંખું. તો મેં કીધું હવે સ્કૂલે જઈ આવ એટલે હાજરી પૂરે જાય, હું વહેલો તેડવા આવીશ. તો પછી મેં હમણાં સરને ફોન કર્યો તો સ્કૂલે કીધું વિયાનને આંખમાં ઇન્ફેક્શન થઈ ગયું છે તો લેવા આવીશ કે નહીં? જો બહુ ન દુખતી હોય આંખું તો જો બહુ આંખું દુખતી હોય તો કોલ કરજો. તો કે એવું કંઈ હશે તો ફોન કરશું, લઈ જાજો. પણ ફોન આવ્યો નથી એટલે કાંઈ લેવા જવાનું નથી. વાગવા આવ્યો એટલે ફોન ન આવ્યો એટલે કાંઈ નહીં હોય વધારે, ન કરતો અહીંયાથી જ કોલ કરી દઈએ સ્કૂલેથી કે વિયાનને લઈ જાજો. તો એવું કંઈ નથી. અને માલવાળા બહાર આવ્યા છે ને ભાવેશભાઈ હતા ઉપર, પબજી રમે ભાવેશભાઈ. તો ચાલો હવે પ્રકાશ આવે હમણાં ચોટીલાથી એટલે એને જમવા દઈ દઉં અને પછી પાછા કન્ટિન્યુ કરીએ આપણે.
તો ફાઇનલી ચોટીલાથી આવતા રહ્યા. અત્યારે હજી 1 વાગે આવ્યા, 10 મિનિટ હું કહેતી જ હતી કે હવે 10 મિનિટમાં પહોંચવા જોઈ. કેટલા વાગે? 6 વાગે ગયા હતા ને? મને કાંઈ ખબર નથી હો, તમે ક્યારે ગયા હું કાંઈ ખબર જ ન પડી આજ તો.
6:45 હતો.
હા, નીંદર એટલી આવતી હતી ને તો કાંઈ ખબર જ પડી નહીં.
અલાર્મ તે બંધ કરી નાખ્યો છે મારો.
મને નથી ખબર. 4 વાગ્યાનો અલાર્મ પ્રકાશે મૂક્યો તો કોને બંધ કરી દીધો. હું એ બંધ કરીને પાછી હોઈ ગઈ હઈશ લગભગ, એવું કાંઈ કહીશ. અને 5 વાગે ઉઠીને કે મારો અલાર્મ કેમ ન વાગ્યો મને કે. મેં કીધું મને નથી ખબર, હું પાછી હોઈ ગઈ તોય મારી નીંદર ન ઉડી.
હમ.
તો ઢોકળીનું શાક અને ગીસોડાનું. હાલો હવે પાપડ શેકી દઉં. હા તો વિયાનની આંખું ચોટી ગઈ હતી, એટલે ચીપણા વળ્યા હતા, લાલ લાલ થઈ ગઈ હતી, આંખું આવી હશે.
ખા. હમ.
પછી મેં કીધું ચાને હાજરી પુરાવીને આવતો રહેજે.
પછી
મોકલો હે તો પછી પાછો ફોન કર્યો તો મેં કેટલા 11:30 કે એમ કંઈક 11:45 સ્કૂલે. તો કે એવું હશે ને તો એના શિક્ષક કેવા આવશે ઓફિસમાં તો ફોન કરીશ પાછો.
હમ. હમ.
કાંઈ ફોન આવ્યો નહીં. આખું આખી લાલ લાલ થઈ ગઈ હતી, ખુલતી નથી સવારે તો મને આ શું થયું કે.
હમ.
હાલો જમી લ્યો તમે. પંખો ચાલુ કરી દઉં, પાપડ શેકાય એટલે પંખો બંધ કર્યો હતો. તો હાલો હવે ઘડીક વાર આરામ કરી લઈ. અને આજ તો મને લગભગ પ્રકાશ લઈ જવાના હતા કાર ડ્રાઇવિંગ શીખવા, હવે લઈ જાય તો, નકર પછી થયું. કહેતા હતા 2-3 દિવસ પહેલાં વરસાદ હતો ને ત્યારે કે કાલથી તૈયાર થઈ જજે, કાર ડ્રાઇવિંગ શીખવા લઈ જઈશ. પણ હવે વરસાદ આવી ગયો હતો વચમાં 2-3 દિવસ તો એટલે કંઈ ગારાનું તો શીખવા જવાય નહીં. એટલે હવે આજે ટાઈમ મળે પ્રકાશને તો એ લઈ જશે. ચાલો ઘડીક આરામ કરી લે. તો ગાઈસ ફાઇનલી વિયાન સ્કૂલેથી આવી ગયો અને સાયકલ હલાવતો હતો. જુઓ પરસેવો પરસેવો થઈ ગયો આખો ધૂળવાળો. અહીંયા આંખું મટી ગઈ, આમ જોવા દે તો લાલ લાલ થઈ ગઈ હો વી. આમ જોતો હરખું, અહીંયા જોવા દેતો, શું થયું જોવા દેતો હરખું,
ચાંદો વિખાઈ ગયો તો.
આમ જોવા દેતો, આંખું આમ કરતો, આંખું લાલ લાલ તો હે હો વ્યુ. પછી સ્કૂલે કીધું તું મેમને મને આંખું આવી હે. પછી મેમે શું કીધું?
કઈ નહીં.
ચશ્મા પહેરી રાખ એમ કીધું? ચીપણા કાઢી નાખ, હાલ મોઢું બોઢું ધોઈ દઉં ને કપડાં બદલાવી દઉં. આખું ધૂળવાળું ભરાઈ રહ્યું છે તો કપડાં તો બદલાવ, મોઢું થોડુંક ધોતો આવું ચા.
હાલ પાછી બદલાવી. તો વિયાન સ્કૂલેથી આવી ગયો ને આજ તો આંખમાં પછી કાંઈ નહોતું. સવારે તો બહુ લાલ હતી અને આખે આખું ચીપણાની ભરેલી હતી. અત્યારે તો કાંઈ એવું બધું છે નહીં. વિયાનને કપડાને એવું બદલાવી દેવાનું. પ્રકાશ ભૈયા ગયા ગ્રાઉન્ડે. આજ તો મને લઈ ન ગયા, કહેતા હતા કાર ડ્રાઇવિંગ શીખવા લઈ જઈશ, પણ લઈ ન ગયા. એ ગયા છે બધા વોકિંગ કરવા ફ્રેન્ડ, અને મારે કાર શીખવા જાવ તું, પણ હવે એ કે શનિ રવિમાં લઈ જઈશ. તો હવે શનિ રવિની રાહ જોવી પડશે. ને પૂજા એ રેડી થઈ ગઈ છે, તૈયાર થઈ વાળામાં. તો આમાં હું તો જાઉં નીંદવા, ઘડીક વાર જાઉં. આ હું મોઢે આટલા બધા ખોડકા થયા, ટ્યુબ છે પેલી. તો અત્યારે હવે ઘડીક વાર જાઉં નીંદવા. 5 વાગ્યા, 6 વાગ્યા સુધી નીંદીશું. 1 કલાક નીંદાઈ જશે ઘણું બધું. એકાદો ક્યારો મારો અધૂરો હતો એ પૂરો થઈ જાય. તો જો હું વાતું કરવા રહી એમાં વિયાન નીકળી ગયો બહાર સાયકલ હલાવવા. તો હાલો હવે એના કપડાં પહેલાં બદલાવી દઉં અને પછી જાઉં વાડામાં. તો મમ્મી નીંદે છે, જો એ ક્યારામાં જ વધારે ખડ છે, છેલ્લા ક્યારામાં. આ જોવો, આમાં એટલું ખડ હતું આખા ક્યારામાં. મમ્મીએ જો ચોખ્ખું કરી નાખ્યું પારા ઉપર ને બધે એટલું હતું, તોય કોટા ફૂટવા જ માંડે હો તરત જ. જોવો, નીંદેલું હોય ને ત્યાં જ. હજી કાલે કે એમ કંઈક નીંદું મમ્મી, એને પાછું થઈ ગયું. તો મારો ક્યારો અધૂરો હે એ હું લેવા માંડું. આ ક્યારામાં મારે લેવાનું છે. જો મારું બકડિયું ને દાંતેડું એ પડ્યું જ છે હજી કાલનું. કાલે આવી હતી, પછી નક્ષિત કે હાલો ઘરે, તો હું ઘરે ગઈ મૂકવા, તો પછી પાછી ન આવી. તો હાલો હવે હું નીંદવા માંડું. તો ગાઈસ અત્યારે થોડુંક અમથું નીંદું ત્યાં નક્ષ બોલાવા આવ્યો. ઉષા દીદી, પૂજા અને અમારી ફ્રેન્ડ, અમે બધા જાય સાડી જોવા. કે સાડી જોવા જાય, આવવું હોય તો હાલો. તો નક્ષભાઈ બોલાવા આવ્યા, નક્ષિતભાઈ તોફાન કરે. તો હાલો હવે નીંદવાનું મૂક્યું પડતું અને અમે જાય છીએ સાડી જોવા માટે. કેવી કેવી સાડી છે એ હું બતાવીશ તમને. ઘરે વેચે, અહીંયા જ જોવા જાય છે, એટલે વધારે કલેક્શન તો ન હોય, પણ રનિંગમાં પહેરવાની ને એવી બધી હશે, તો જોતા આવી. કેની
મારી.
તારી તો ભલે ને હલાવતો હોય. ત્રણેય બેઠા જોવો, અમે ત્રણેય જાશું, ઉષા દીદી ને. હાલો.
તો જોતા આવીએ, સારી હશે તો લઈ લેશું.
હા, ઈ જ મેં જોયું.
હા, સરસ છે. કલર નથી આમાં બધું બીજા. હા, આ કાઢ જો.
ગુલાબી કલર એમ ભાવભાઈના એને આ છોકરાના લગ્નમાં ઉડાડી હતી ને તો બ્લાઉઝ નથી સીવડાવ્યું, એમને પડી.
આ. આ તણે હાડી લે. નક્ષી, થાળી લેવી તારે? તો તમે કાંઈ વાત ત્રણે
કલર મસ્ત મારે એવી જ છે.
એમને હાડીયું જોવા આવ્યા, હાડીયું જોવા આવ્યા.
એમનામ આવ્યા કે આમાં મસ્ત પણ આ હવે કલર લઈ આવજો.
હા,
હાજી, અત્યારે સુનતીએ કીધું ને મેં આવ્યા.
એટલે આવ્યા. હા,
હા, સુનતીએ બતાવી અત્યારે કીધું ને.
તો ગઈસ અત્યારે 7:30 થઈ ગયા અને રસોઈમાં અડધી રસોઈ બની ગઈ અને અડધી બાકી છે. અને એમાંય પાછો મોડેકથી પ્રકાશને બહેનો દાળ બનાવવાનો પ્રોગ્રામ. તો પ્રકાશને એના ફ્રેન્ડને બધા બનાવવાના છે ડેલામાં દાળ. તો મેં દાળ બાફવા મૂકી, પછી વઘારશે અહીંયા ચૂલા ઉપર. એટલે રોટલા પહેલાં બનાવી લીધા અને મમ્મી બનાવે છે પપ્પા માટે મુઠિયા ઢોકળા રસાવાળા. તો એ મમ્મીએ વઘારીને રાખી દીધા છે, એ ચડે છે ને. હજી ભાખરી બનાવવાની બાકી, ભાવેશભાઈને ભાખરી ભાવે દાળ ભેગી, તો ભાખરી બનાવવાની બાકી છે. તો પૂજા બનાવશે ભાખરી. જો અહીંયા રસાવાળા મુઠિયા ઢોકળા પપ્પાના ફેવરિટ. મમ્મીએ પપ્પા માટે ઢોકળા બનાવ્યા અને અહીંયા મેં દાળ બાફવા મૂકી અને રોટલા બની ગયા અને ડેલે લઈ જવાના છે અને ભાખરી બનાવવાની બાકી છે. આજ તો એન્ડ ટાઈમે 6:30 વાગે પ્રકાશે પ્લાન બનાવ્યો કે દાળ બનાવી છે, કેમ કે એના ફ્રેન્ડ વલસાડથી આવ્યા છે, એ પાછા કાલ વયા જવાના, એટલે એ કે આજ પ્રોગ્રામ કરી નાખીને નકર કાલ કરવાના હતા, કેમ કે કાંઈ અત્યારે 6:30 તો મોડું થઈ જાય, તો પછી એ કે વહી જવાના કાલે, તો એટલે અત્યારે પ્રોગ્રામ કરી નાખ્યો. અને મમ્મી ફોલે લસણ, વિયાન જોવે ફોન.
છેડા આવ્યા.
આને તો જો
વાયડો
એવું હે ને, ખાલી સેડા આવે તો અહીંયા કરે. ને ઓલો જો ફોનમાં કરીને બેઠો, એટલે આંખું આવી હતી ને ફોનમાં કરીને બેઠો હો. હે,
કોને કીએ?
તો રાખાય ફોન.
આગો રાખ ફોન.
કાલે જ હતો શુક્રવાર.
ભાગ લેવા જાય.
પપ્પા લેવા ગયા હતા વિયાના ને નક્ષિત માટે નાસ્તો.
દાળ ઉભરાઈ ગઈ. બે માટે ભાગ સેમ જ આવ્યો હશે.
તમારું.
નક્ષિતનો નથી. અને અહીંયા નક્ષિત જો પ્લમ્બરનું કામ કરતો હતો, પાઇપલાઇન ને બોર્ડનું ને બધું. તો હાલો, હવે દાળ બફાઈ જાય એટલે પ્રકાશને કહું ત્યાં ડેલે લઈ જઈને વઘારી નાખે. અને રોટલી થઈ ગઈ, હવે ભાખરી ગરમ ગરમ બનાવશે પૂજા. તો હવે ભાખરી પછી બનાવી નાખે ને મમ્મીને ઢોકળા ચા બને જ છે, તો બધી રસોઈ થઈ જશે. અને 8, 8:30 તો જમી લે. અમે 8:30 થાય, દૂધવાળા ભાઈની રાહ જોઈ, નકર વળી જમવા બેસીને દૂધવાળા ભાઈ આવે એટલે 8:30 વાગે જમવા બેસી જાય. સાડી એ લઈ આવી છું, એ તમને બતાવું, પણ સિમ્પલ સાડી છે, પણ પહેરીને બતાવીશ, એટલે અત્યારે નથી બતાવતી. અહીંયા જ પડી છે, પણ હમણાં પહેરીને પછી ટ્રાય કરીને પછી બતાવું બધાને. તો ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ગાઈસ, જો આ સાડી લીધી, સિમ્પલ ને સાદી, રનિંગમાં પહેરાય એવી. કેવી લાગે કેવી નહીં કોમેન્ટ કરજો. વધારે ન ગમી બધાને, હા, પૂજાને ને ઉષા દીદીને. એટલે ઓમાં આ તો ગમી જ હતી, પણ બીજી એકય નહોતી વધારે સારી, એટલે અમારે આવી જ લેવી હતી ને આ એક જ હતી, તો અમારે ત્રણેયને લેવી હતી પણ નહોતી.
બીજી નથી.
હવે આવશે ત્યારે પાછા લઈ આવશું. અને આ એક લીધી અમે, જો મસ્ત લાગે ઓમ. હજી બ્લાઉઝ મેચિંગ નથી, તોય થોડું થોડું મેચ આવી ગયું એટલે પહેરી લીધી. મસ્ત લાગે નહીં? કલર જ મસ્ત, મને આ કલર જ બહુ ગમે. હા, તો ગાઈસ, સાડી કેવી લાગી કેવી નહીં કોમેન્ટ કરજો. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું, કેમ કે હવે દાળ બને છે અને હવે એ તો વાર લગાડશે, કેમ કે અંધારું થઈ ગયું, એ ક્યારે બનાવે. તો આપણે અહીંયા તો આમેય જાશું નહીં વિડીયો શૂટ કરવા. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં.